હેલો ફ્રેન્ડ્સ, હું છું Kalpana. Kalpana's Kitchenમાં આપનું હાર્દિક સ્વાગત છે. હેલો ફ્રેન્ડ્સ, mukhwas તો તમે ઘણા બધા ખાધા હશે, પણ આજે આપણે બનાવીશું ઔષધીય ગુણોથી ભરપૂર એવો જાંબુના ઠળિયાનો mukhwas. તો વિડીયો અંત સુધી જોવાનું ચૂકતા નહીં. તો ચાલો રેસીપી શરૂ કરીએ. ફ્રેન્ડ્સ, ઔષધીય ગુણોથી ભરપૂર એવો જાંબુના ઠળિયાનો mukhwas આજે આપણે બનાવવાના છે. એના માટે મેં થોડાક જાંબુના ઠળિયા છે એ ચોખ્ખા કરીને, એટલે કે ધોઈને લઈ લીધા છે મેં, તમે જોઈ શકો છો. તો એને પહેલાં આપણે જે આ બીના ઉપરનું જે લેયર છે એ કાઢવાનું છે, તો થોડાક આપણે એને રોસ્ટ કરી લઈશું પહેલાં, અને ત્યાર પછી આપણે આગળની પ્રોસેસ કરીશું. મેં પેન છે ફ્રેન્ડ એ ગેસ ઉપર ચડાવી દીધું છે અને એકદમ ધીમા તાપે આપણે એક જ મિનિટ એને રોસ્ટ કરવાના છે, જેથી કરીને ઉપરનું જે પડ છે એ નીકળી જાય અને mukhwas એકદમ આપણો સરસ બને. આપણને ખબર છે ફ્રેન્ડ્સ કે જાંબુડાના બીજ છે એ હેલ્થ માટે ખૂબ જ સારા છે ફ્રેન્ડ્સ, અને ખાસ કરીને ડાયાબિટીસ માટે એકદમ બેસ્ટ છે. શુગર લેવલને એકદમ કંટ્રોલ કરે છે, હાર્ટને પણ ખૂબ જ હેલ્ધી રાખે છે, અને જે કિડની છે એની જે ગંદકી છે એ દૂર કરી અને યુરિનરી જે ટ્રેક છે એને સાફ રાખે છે, ડાયજેશનને ઇમ્પ્રૂવ કરે છે. એટલે જે આ બીજ છે એ ખૂબ જ ફાયદાકારક છે. એટલે આજે એનો આપણે mukhwas બનાવવાના છે. બીજું કે આની અંદર ખૂબ જ સારી માત્રાની અંદર ફાઇબર હોય છે, એટલે ડાયજેશન માટે બી ખૂબ જ સારા છે અને એક ડિટોક્સ તરીકે બી કામ કરે છે, એટલે કે શરીરનો બધો જે કચરો છે એ દૂર થઈ જાય છે. એટલે જે લોકો કદાચ mukhwas ન ખાતા હોય તો jambu પણ ખાઈ શકે છે. બીપીને બી આ mukhwas છે એ કંટ્રોલ કરે છે અને પથરી માટે બી બેસ્ટ છે. તમે આનો પાવડર કરીને બી ખાઈ શકો છો અને આનો mukhwas પણ ખાઈ શકો છો. અને મેન્ટલ હેલ્થ માટે પણ આ ઔષધીય ગુણ આના બેસ્ટ છે કે મેન્ટલ હેલ્થ માટે ખૂબ જ ઉપયોગી છે. તો આનો mukhwas અથવા jambu અથવા એનો પાવડર ખાવો જોઈએ. તો આપણે 1થી 2 મિનિટ આને રોસ્ટ કરીશું, એટલે જે ઉપરનું પડ છે એ પતલું એ શેકાઈ જાય. આવી રીતના તમે જોઈ શકો છો કે સે દબાવશો એટલે આ ખુલી જશે પડ, તો સમજવું કે શેકાઈ જવા માટે આવ્યો છે.
હવે આપણે ગેસની ફ્લેમ છે એ બંધ કરી દઈશું. આવી રીતના શેકવાથી ફ્રેન્ડ્સ એ થશે કે તમારે અલગથી એને સ્ટીમ નહીં કરવા પડે અને આ રીતના જ અંદર એ સ્ટીમ થઈ જશે અને ઉપરનું પડ બી અલગ થઈ જશે આવી રીતના. એટલે તમે જોઈ શકો છો કે આવી રીતના અલગ પડ થઈ જશે એટલે તમારે અલગ સ્ટીમ નહીં કરવા પડે. હવે આપણે એક ટ્રેની અંદર લઈ લઈશું અને એને ઠરવા માટે મૂકી દઈશું. ફ્રેન્ડ્સ, આવી રીતના કરશો, દબાવશો એટલે એની મેળે જે ઉપરનું પડ છે એ નીકળી જશે. હજી થોડાક ગરમ છે, પણ મેં જસ્ટ બતાવ્યું તમને કે આવી રીતના નીકળી જશે આ પડ. આવી રીતના તમે જોઈ શકો છો એકદમ સરસ રીતના પડ બધા નીકળી જશે. સુકાશે એટલે એકદમ સરસ રીતના બહાર આવી જશે. કારણ કે એમને એમ કરશો તો આ બધા જે ફોતરા છે એ મુખવાસની અંદર આવશે અને નડશે ખાવામાં. એટલે આવી રીતના તમે શેકીને કરો તો બધા જે ફોતરા છે એ અલગ થઈ જશે. આવી રીતના સરસ રીતના અલગ થઈ જાય છે આપણા ફોતરા. આવી રીતના બધા જ આપણે બી છે એના બી છે અલગ કરી દઈશું અને ફોતરા અલગ કરી દઈશું. ફ્રેન્ડ્સ, ઠળિયાની અંદર જે ઉપરના ફોતરા હતા એ મેં કાઢી નાખ્યા છે. તમે જોઈ શકો છો ફોતરા બધા નીકળી ગયા છે. હવે આને આપણે સમારી લેવાના છે. તમારે જે શેપમાં સમારવા હોય એ શેપની અંદર તમે સમારી શકો છો. સમારતા પહેલાં ખાસ ચેક કરવાનું કે અંદર ઘણી વખત બી હોય છે, એ ઘણી વખત સડેલા બી હોય છે, એટલે એ ચેક કરીને સમારવા. આવી રીતના આપણે બધા જ જે અંદરના બી છે એ ઝીણા ઝીણા આપણે સમારી લઈશું આપણી મનપસંદ. ફ્રેન્ડ્સ, મેં જે બી લીધા હતા જાંબુના એ મેં સમારી લીધા છે. તમે બી કોઈ બી શેપની અંદર સમારી શકો છો. હવે એને આપણે શેકી લેવાના છે. ગેસ ઉપર મેં પેન ચડાવી છે, એની અંદર આપણે એક ચમચી ઘી એડ કરીશું. એ બધા આપણે એડ કરી દઈશું. અને બીને ધીમે તાપે આપણે હલાવતા જઈશું. ગેસની ફ્લેમ આપણે ધીમી જ રાખીશું. આની અંદર આપણે શેકવાની સાથે જ બધા મસાલા છે એ એડ કરી દઈશું, જેથી કરીને અંદર ઉતરી જાય. મેં થોડુંક સિંધા નમક અને થોડુંક સંચળ લીધું છે, એ આપણે એડ કરી દઈશું. 5 ચમચી મેં અહીંયા લીંબુનો રસ લીધો છે, જેથી કરીને એનો ટેસ્ટ છે એકદમ સરસ આવે. તમારે લીંબુનો રસ એડ ન કરવો હોય તો નહીં કરવો. થોડી હળદર એડ કરીશું.
અને ધીમે તાપે હલાવતા જઈશું. ફ્રેન્ડ્સ, જાંબુ તો આપણે બધાના ઘરની અંદર ખવાતા જ હોય છે, પણ આપણે ખબર નથી હોતી કે ભાઈ એના હેલ્થ બેનિફિટ શું છે અને આપણે ઠળિયા ફેંકી દેતા હોઈએ છીએ. પણ હવે આપણને ખબર પડી કે ઠળિયાનો ઉપયોગ શું છે. અને અત્યાર સુધી એ જ ખબર હતી કે જાંબુ અથવા તો એના ઠળિયા છે એ શુગર માટે સારા હોય છે, પણ એ સિવાય બી ઘણી બધી આપણી હેલ્થને ઇમ્પ્રૂવ કરે છે અને બોડીને એકદમ ક્લીન રાખે છે, બીપીને કંટ્રોલ કરે છે અને વધુમાં વધુ ફાઈબર છે એટલે આપણી જે પાચન શક્તિ છે એને બી એકદમ સ્ટ્રોંગ કરે છે અને બોડીને ક્લીન કરે છે. એટલે જે આપણે ખાસ કરીને જે બહેનોને બોડી ઉતારવું હોય અથવા ભાઈઓને ઉતારવું હોય તો આનું પાવડર છે એ એકદમ બેસ્ટ હોય છે કે જે તમારું બોડી ક્લીન થાય તો એને મેળે જ બોડી છે એ ઉતરી જતું હોય છે. ફ્રેન્ડ્સ, જો તમે મારી ચેનલમાં હજી સુધી નવા હોય અને હજી સુધી સબસ્ક્રાઈબ ન કર્યું હોય ફ્રેન્ડ્સ, તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, કારણ કે સબસ્ક્રાઈબ કરવું બિલકુલ ફ્રી હોય છે. કારણ કે તમારું સબસ્ક્રાઈબ અમને ઘણું બધું મોટિવેશન આપે છે અને તો જ અમે આ બધું કામ છે એ કરી શકીએ છીએ. અને કંઈ બી કોમેન્ટ હોય તો મને જરૂરથી ફ્રેન્ડ જણાવજો. અને આ mukhwas હું દર વર્ષે કરું છું, બહુ જ સરસ બને છે. આમાં તમે સમજો કે લીંબુ ન ભાવતું હોય તો તમે લીંબુ વગરનો પણ બનાવી શકો છો. આ મેં શેકીને બનાવ્યો છે. ઘણા સ્ટીમ કરીને બી બનાવતા હોય છે, એ પણ સરસ થતું હોય છે. પણ હું આવી રીતના બનાવું છું. આનો પણ એકદમ બહુ જ સરસ mukhwas થાય છે. તો એક વખત આ રીતના બી ટ્રાય કરજો, બહુ જ મજા આવશે બધાને ખાવાની. mukhwas ફ્રેન્ડ આપણો શેકાઈ જવા આવ્યો છે, તમે જોઈ શકો છો એનો કલર. હવે આપણે જે ગેસની ફ્લેમ છે એ બંધ કરી દઈશું. ઠરશે એટલે એકદમ ક્રિસ્પી છે એ થઈ જશે. લીંબુ ફ્રેન્ડ્સ આપણે એટલા માટે નાખ્યું હતું કે તમે જે રીતના ગોટલીનો mukhwas આપણે કરીએ છીએ અને એકદમ સોફ્ટ પાછળથી લાગે અને ખાવામાં ક્રિસ્પી લાગે, એવી રીતના આ પણ એકદમ ખાવામાં ક્રિસ્પી અને અંદર ચાવશો પછી એકદમ સોફ્ટ થઈ જશે. એટલે તમારે બહુ દાંતને મહેનત નહીં કરવી પડે અને કોઈ બી વ્યક્તિ છે આરામથી ચાવી શકશે. હવે આની અંદર આપણે એક પીંચ છે એ અજમો એડ કરીશું. અજમો નાખવો બિલકુલ ઓપ્શનલ છે ફ્રેન્ડ્સ, તમને ટેસ્ટ ફાવતો હોય તો તમે નાખી શકો છો. આમાં ફ્રેન્ડ્સ તમે મરી પાવડર બી એડ કરી શકો છો. હવે આને આપણે ઠરવા દઈશું.
ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણો જાંબુના ઠળિયાનો મુખવાસ એકદમ રેડી થઈ ગયો છે. તમે એનો અવાજ પણ સાંભળી શકો છો, એકદમ ક્રિસ્પી છે અને ઔષધીય ગુણોથી ભરપૂર એવો મુખવાસ આપણો રેડી થઈ ગયો છે. તો તમે પણ, આ સિઝન છે જાંબુની, તો તમે પણ આવો એના ઠળિયાનો મુખવાસ બનાવી અને તમે પણ એન્જોય કરો ફ્રેન્ડ્સ. અને કંઈ પણ કોમેન્ટ હોય તો મને જરૂરથી જણાવશો અને તમને આ મુખવાસ કેવો લાગ્યો એ પણ મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો ફ્રેન્ડ્સ. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધા જ ફ્રેન્ડને જય શ્રી કૃષ્ણ, આવજો.